નમસ્કાર, હું છું પ્રિયંકા, તમે જોઈ રહ્યા છો City Coverage News. આજના મુખ્ય સમાચાર. જિલ્લા ભાજપ બક્ષીપંચ મોરચાના પૂર્વ મહામંત્રી ભરત વાંકના આપઘાતથી ચકચાર. પોતાની ઓફિસે જ રિવોલ્વરથી આપઘાત કરી લીધો અને મોતનું કારણ હાલ અકબંધ છે. માખિયાળા દરબાર તરીકે જાણીતા અને Junagadh જિલ્લા ભાજપમાં બક્ષીપંચ મોરચામાં મહામંત્રી રહી ચૂકેલા ભરત વાંકે આપઘાત કરી લેતા ચકચાર મચી જવા પામી છે. દરમિયાન ભરતભાઈ વાંકે પોતાની ઓફિસમાં જ અને પોતાની જ રિવોલ્વર વડે આપઘાત કરી લીધો હોવાનું પ્રાથમિક રીતે જાણવા મળી રહ્યું છે. આપઘાત શા માટે કર્યો તેની વિગતો હજી બહાર નથી આવી, પરંતુ મૃતદેહને પોસ્ટમોર્ટમ અર્થે સરકારી હોસ્પિટલમાં લઈ જવાયો છે. એક વાત તો તય છે કે Junagadh કોર્પોરેશન ભલે કરોડોના કામ કરે, છેલ્લું ઓડિટ અને ઇન્સ્પેક્શન તો મેઘરાજા જ કરશે. શેરી, ઘર, રસ્તામાં પાણી ન ભરાય, વાહનો ન ખૂપે, ગટરો ન છલકાય તો કામગીરી સાચી. Junagadh મહાનગરપાલિકા દ્વારા હાલમાં રોડ, રસ્તા અને પાણીની લાઈનો, ભૂગર્ભ ગટર સહિતની કામગીરી કરવામાં આવે છે. જો ચોમાસાના વરસાદ દરમિયાન જાહેર માર્ગો પર લોકોની શેરી અને ગલીઓમાં કે ઘરોમાં પાણી ન ભરાય, ગટરો જામ ન થાય, ઉભરાઈ ન જાય અને રસ્તામાં ક્યાંય ભૂવા ન પડે તેમજ તેમાં વાહન ન ખૂપી જાય તો સમજવું કે કામગીરી સાચી અને યોગ્ય રીતે થઈ છે. આમ Junagadh મહાનગરપાલિકાના ઇજનેરોનું પાણી આવડત અને ડિગ્રી મેઘરાજા જ માપી લેશે. ઓગણીસ મહિનામાં અઢાર પોઈન્ટ પચાસ લાખથી વધુ પ્રવાસીઓએ ઉપરકોટ અને મોહબ્બત મકબરાને નિહાળ્યો છે. Junagadhમાં ઉપરકોટના રિનોવેશન થયા બાદ પ્રવાસીઓની સંખ્યામાં ભારે વધારો જોવા મળ્યો છે. સવાણી હેરિટેજ પ્રાઇવેટ લિમિટેડના જનરલ મેનેજર રાજેશ તોતલાણીએ વિગતો આપતા જણાવ્યું હતું કે માત્ર ઓગણીસ મહિનામાં જ Junagadhની અંદર અઢાર પોઈન્ટ પચાસ લાખથી વધુ પ્રવાસીઓ આવ્યા છે, જેને કારણે હોટેલ, રેસ્ટોરન્ટ અને ઉદ્યોગનો પણ સારો એવો વિકાસ થયો છે. સારી માત્રામાં આવક થઈ છે અને રિક્ષાવાળાને પણ સારી કમાણી થઈ રહી છે અને ગાઈડ્સને પણ સારામાં સારી આવક થઈ રહી છે. દિવ્યાંગોની પ્લેનમાં કઈ રીતે સાર સંભાળ લઈ શકાય તે માટે કેશોદ એરપોર્ટના સ્ટાફને તાલીમ અપાઈ. કોઈ પણ દિવ્યાંગ વ્યક્તિ પ્લેનમાં મુસાફરી કરે તો તેની સાર સંભાળ કઈ રીતે લઈ શકાય તે માટે કેશોદ એરપોર્ટના સ્ટાફને ખાસ તાલીમ આપવામાં આવી હતી, જેમાં Junagadhની પંદર વર્ષની દિવ્યાંગોની સેવા કરતી સાંપ્રત એજ્યુકેશન ટ્રસ્ટ અને અમદાવાદની અંધજન મંડળને ખાસ તાલીમ આપવામાં આવી હતી. આ તાલીમમાં કેશોદ એરપોર્ટના સ્ટાફને આંખે પાટા બાંધી, એક હાથ અને પગ બાંધી તેમજ કાંખ ઘોડી આપી પ્રેક્ટિકલ રીતે અનુભૂતિ કરાવી અને તાલીમ અપાઈ હતી. જોશીપરાના શિવાની નગરમાં જુગાર રમતી દસ મહિલાઓને બી ડિવિઝન પોલીસે ઝડપી લીધી છે. પોલીસે જુગાર સ્થળ પરથી પંદર હજાર એકસો એંસીની રોકડ રકમ કબજે કરી અને તમામ મહિલાઓ સામે ધોરણસરની કાર્યવાહી હાથ ધરી છે.
ડીવાયએસપી હિતેશ ધાંધલિયાના માર્ગદર્શનમાં બી ડિવિઝન પીઆઈ એબી ગોહિલ અને સ્ટાફ દ્વારા પેટ્રોલિંગ હાથ ધરવામાં આવ્યું હતું. આ દરમિયાન બાતમી મળી કે જોશીપરાના શિવાની નગરમાં કેટલીક મહિલાઓ જાહેરમાં જુગાર રમી રહી છે, જેને પગલે બી ડિવિઝન પોલીસે દરોડો પાડતા વીસ વર્ષથી લઈને સિત્તેર વર્ષના સુધીની દસ મહિલાઓને જુગાર રમતા ઝડપી લીધી છે. બી ડિવિઝન પોલીસે જુગાર સ્થળ પરથી પંદર હજાર એકસો એસીની રોકડ રકમ કબજે કરી અને આગળની તપાસ B division A S I R A બાબરિયાએ હાથ ધરી છે. માણાવદરના રાવલપરામાં રહેતા યુવાનની હત્યા કરી અને લાશને રસાલા ડેમમાં ખાડામાં નાખી દીધી છે. આ અંગે મૃતકના ભાઈએ નોંધાવેલી ફરિયાદ પરથી માણાવદર પોલીસે હાલ તપાસ હાથ ધરી છે અને માણાવદરના રાવલપરા વિસ્તારમાં રહેતા રવિભાઈ ભૂપતભાઈ સોલંકીએ માણાવદર પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી છે. ફરિયાદમાં જણાવ્યું છે કે તેના ભાઈ રોહિત સોલંકીને માણાવદરમાં રહેતા રમેશ ઉર્ફે દિનેશ બચુભાઈ સોલંકી તેમજ વિસાવદરના જાંબુડી ગામે રહેતા દિલીપ કિશોરભાઈ અને અજય ધીરુભાઈ સાથે પૈસાની લેતી બાબતે ઝઘડો થયો હતો. આથી ત્રણેય આરોપીઓએ રોહિત સોલંકીને કોઈ પણ હથિયારથી માર મારી ડાબા કાન ઉપર તથા કાનની ઉપરના ભાગે, માથામાં તથા શરીરે ગંભીર ઈજા કરી અને તેનું મોત નિપજાવ્યું હતું. બાદમાં પુરાવાનો નાશ કરવા રોહિતની લાશને ઢસડી રસાલા ડેમમાં ખાડામાં નાખી દીધી છે. માણાવદર પોલીસે આ ફરિયાદ નોંધી છે અને આગળની તપાસ પીઆઈ ડી આર પારઘીએ હાથ ધરી છે. આજથી સિંહ વસ્તી ગણતરીનો બીજો તબક્કો શરૂ, જેમાં અમરેલી જિલ્લામાં હાથ ધરાઈ છે સિંહ વસ્તી ગણતરી. છેલ્લા પાંચ વર્ષમાં છત્રીસ ટકાનો વધારો જોવા મળ્યો છે, જેમાં વર્ષ બે હજાર પંદરમાં બાવીસ હજાર ચોરસ કિલોમીટર વિસ્તાર વધીને વર્ષ બે હજાર વીસમાં ત્રીસ હજાર ચોરસ કિલોમીટરનો થયો છે. બે હજાર ચોવીસ બેચના ગુજરાતને ફાળવાયેલા આઠ યુવા પ્રોબેશનરી આઈએએસ અધિકારીઓએ મુખ્યમંત્રી સાથે મુલાકાત કરી. આ અધિકારીઓ રાજ્યના ખેડા, અમરેલી, કચ્છ, રાજકોટ, ભરૂચ, તાપી, બનાસકાંઠા અને પંચમહાલ જિલ્લાઓમાં સુપર ન્યુમરી આસિસ્ટન્ટ કલેક્ટર તરીકે નિમણૂક માટે ફાળવવામાં આવ્યા છે. બાવીસ એપ્રિલે પહેલગામમાં છવ્વીસ નિર્દોષ નાગરિકોની ક્રૂર હત્યાએ દેશને આઘાત આપ્યો હતો અને ઓપરેશન સિંદૂરનો ઉદ્દેશ્ય સ્પષ્ટ હતો, આતંકવાદી કાવતરાખોરોને સજા આપવાનો અને તેમના આતંકવાદી માળખાને તોડી પાડવાનો, જે ડીજીએમઓ લેફ્ટનન્ટ જનરલ રાજીવ ઘાઈએ જણાવ્યું હતું.
Ladies and gentlemen, yesterday we had a detailed brief on the successful joint operations that were carried out to destroy the terror infrastructure in Pakistan occupied Jammu and Kashmir, as well as in Pakistan itself.
We also reiterated that our fight was with terrorists and their support infrastructure and not with Pakistan military. However, it is a pity that the Pakistan military chose to intervene and bat for the terrorists, which compelled us to respond in kind. दोस्तों, हमारी लड़ाई आतंकवाद और आतंकवादियों के खिलाफ थी, इसलिए सात मई को हमने केवल आतंकवादी ठिकानों पर ही हमला किया था। पर अफसोस इस बात का है कि पाकिस्तानी सेना ने आतंकवादियों का साथ देना उचित समझा और इस लड़ाई को अपनी लड़ाई बना ली। इस परिस्थिति में हमारी जवाबी कार्यवाही अत्यंत आवश्यक थी और इसमें उनका जो भी नुकसान हुआ, वे खुद इसके लिए जिम्मेदार हैं। हमारी तरफ से हमारी एयर डिफेंस सिस्टम्स देश के लिए दीवार की तरह खड़ी थी और इसको भेदना दुश्मन के लिए नामुमकिन था। This brings me to the point, how have Indian forces managed to minimize the damage to both civilian and military infra in the country in spite of the unrelenting efforts by the Pakistani forces?
વિરાટ કોહલીએ ટેસ્ટ ક્રિકેટમાંથી નિવૃત્તિની જાહેરાત કરી છે અને સોશિયલ મીડિયા પર પણ નિવૃત્તિની વાત જાહેર કરી. જુનાગઢના ડાન્સરો સુરતમાં યોજાયેલ ડાન્સ કોમ્પિટિશનમાં સેકન્ડ રનર્સ અપ. તાજેતરમાં સુરત ખાતે Vibe three All India Dance કોમ્પિટિશનનું આયોજન કરવામાં આવેલ હતું. આ ડાન્સ કોમ્પિટિશનમાં ભારતભરમાંથી સૌથી વધુ પાર્ટિસિપેટે ભાગ લીધો હતો. દરમિયાન જુનાગઢમાંથી ઝિગઝેગ ડાન્સ ગ્રુપે પણ ભાગ લીધો હતો અને પોતાનું પરફોર્મન્સ દાખવ્યું હતું, જેમાં સ્પર્ધામાં ઓપન કેટેગરીમાં ઓલ ઇન્ડિયામાં સેકન્ડ રનરઅપ તરીકે સ્થાન પ્રાપ્ત કર્યું છે. આ કોમ્પિટિશનમાં જજ તરીકે ડાન્સ ઇન્ડિયા ડાન્સના સેલિબ્રિટી જજ દ્વારા નિર્ણય આપવામાં આવ્યો હતો. હવે આ ગ્રુપ નેક્સ્ટ રાઉન્ડમાં દિલ્હી ખાતે પરફોર્મન્સ માટે જશે. City Coverage ન્યૂઝના ડેઇલી અપડેટ માટે અમારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. આવતીકાલે મળીશું ફરી નવા સમાચારો સાથે. City coverage news, Junagadh.